જગતમાં ફકત એક જીવનને માટે ગુનાહો કર્યા છે અમે તો હજારો. જગતમાં ફકત એક જીવનને માટે ગુનાહો કર્યા છે અમે તો હજારો. ન તસબીહ પડી છે, ના સજદો કર્યો છે, ન તસબીહ પડી છે, ન સજદો કર્યો છે, છતાં પણ ગણાયો છું હું તો તમારો. ના ચાહું અમીરી, ન ચાહું ફકીરી, ન ચાહું જીવનમાં હું કંઈ પણ સુધારો. ન ચાહું અમીરી, ન ચાહું ફકીરી, ન ચાહું જીવનમાં હું કંઈ પણ સુધારો. અમારા પગો પર ઊભા રાખ અમને, અમારા પગો પર ઊભા રાખ અમને, હું માગું ફકત એક તારો સહારો. નથી પાદરી હું, ન હું મૌલવી છું, ન હું કોઈ સાધુ, ન જોગી ધુતારો. નથી પાદરી હું, ન હું મૌલવી છું, ન હું કોઈ સાધુ, ન જોગી ધુતારો. હું આદમનો વંશજ ફકત આદમી છું, હું આદમનો વંશજ ફકત આદમી છું, નથી કાંઈ શૈતાનનો વંશ મારો. જગતની મુસીબતથી બીકણ બનીને, ન હિંમત મેં હારી કદીએ જીવનમાં. જગતની મુસીબતથી બીકણ બનીને, ન હિંમત મેં હારી કદીએ જીવનમાં. અંધારા અગોચર ખૂણામાં પડ્યો હું, અંધારા અગોચર ખૂણામાં પડ્યો હું, ખુશીથી સહું છું સમયના પ્રહારો.
અરે શેખજી, કેમ દોઝખની અગ્નિથી અમને ડરાવે છે ભાષણ કરીને? અરે શેખજી, કેમ દોઝખની અગ્નિથી અમને ડરાવે છે ભાષણ કરીને? તને શું ખબર કે વિરહ અગ્નિમાં હું, તને શું ખબર કે વિરહ અગ્નિમાં હું બળીને ગુજારું છું સાંજો સવારો! સનમ થઈને ક્યારેક તડપાવે અમને, રહમ પણ કરે છે અમારા ઉપર તું. સનમ થઈને ક્યારેક તડપાવે અમને, રહમ પણ કરે છે અમારા ઉપર તું. કદી બાગને તું જ પલટાવે રણમાં, કદી બાગને તું જ પલટાવે રણમાં, કદી તું જ રણમાં ખીલાવે બહારો! આ જંગલમાં તું છો ને તું છો ચમનમાં, તું છો બુલબુલોમાં ને તું છો સુમનમાં. આ જંગલમાં તું છો ને તું છો ચમનમાં, તું છો બુલબુલોમાં ને તું છો સુમનમાં. ધરા પર, ગગન પર, શશીમાં, સૂરજમાં, ધરા પર, ગગન પર, શશીમાં, સૂરજમાં, બધે બધ મેં જોયા છે તારા વિહારો! સુરાલયમાં આવીને સાકી બનીને તું પીવડાવે અમને મદિરા ભરીને. સુરાલયમાં આવીને સાકી બનીને તું પીવડાવે અમને મદિરા ભરીને. અને કોદી ખય્યામના દિલમાં આવી, અને કોદી ખય્યામના દિલમાં આવી, તું આપે છે એને કવનમાં વિચારો!